જામનગર મનપા સંચાલિત ટાઉન હોલ અદ્યતન નવીનીકરણ સાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જામનગરના જ યુવા કલાકારો દ્વારા તૈયાર કરાયેલ રાજ્ય કક્ષાએ પ્રથમ વિજેતા નાટક રજૂ કરાયું, જેમાં જામનગર મહાનગરપાલિકા સંચાલિત ટાઉન હોલ અદ્યતન સુવિધા સાથે નવીનીકરણ સાંસદ પૂનમબેન માડમના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યું. નવીનીકરણ બાદ રંગમંચની પ્રથમ શરૂઆત જામનગરના જ યુવા કલાકારો દ્વારા તૈયાર થયેલ રાજ્ય કક્ષાએ પ્રથમ એવું વિજેતા નાટક રજૂ કર્યું. નવીનીકરણ બાદ રંગમંચની પ્રથમ શરૂઆત જામનગરના જ યુવા કલાકારો દ્વારા તૈયાર થયેલ વિરલ રાંચના માર્ગદર્શનમાં રોહિત હરિયાણી દ્વારા દિગ્દર્શિત થિયેટર પીપલ સર્જિત રાજ્ય યુવક મહોત્સવમાં રાજ્ય કક્ષાએ પ્રથમ નંબરના વિજેતા થયેલા નાટક ''વેશ અમારો વ્યથા તમારી'' રજૂ કરાયું. રંગમંચના રાજ્ય કક્ષાએ વિજેતા થયેલા યુવા કલાકારોએ સાંસદના હસ્તે પ્રોત્સાહિત કરી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય અને મેયર પણ ઉપસ્થિત રહ્યા હતા.
રિનોવેશન બાદ નવનિર્મિત થયેલ ટાઉન હોલનું ઓપનિંગ થઈ રહ્યું છે. તેમાં અમારી સંસ્થા થિયેટર પીપલ જામનગરનું આ વર્ષે બે હજાર ચોવીસ પચીસમાં જે રાજ્ય કક્ષાએ યુવક મહોત્સવમાં પ્રથમ નંબરે આવેલું છે એ નાટક ''વેશ અમારો વ્યથા તમારી'', જેના લેખક છે દિલીપ રાવલ અને જેનું દિગ્દર્શન મેં કર્યું છે, એની આજે ઉજવણી થઈ અને આ ટાઉન હોલ લોકો સમક્ષ ખુલ્લો મૂકવાનો છે. એટલે આજે બહુ અભૂતપૂર્વ દિવસ કહી શકાય કે એક રંગમંચની શરૂઆત રંગકર્મીઓ, આ જામનગર શહેરના નવયુવાન કલાકારોના એક પ્રયોગથી શરૂ થશે એવો એક સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે અને એમાં આજે જામનગરની તમામ ઓડિયન્સ આવેલી છે. અને એક વાતનો ઉલ્લેખ કરવાનો કે જામનગરની થિયેટર પીપલ નાટ્ય સંસ્થા એ એકમાત્ર એવી સંસ્થા છે જેમણે રાજ્ય કક્ષાએ ચૌદ વખત પ્રથમ નંબર મેળવ્યો છે અને નેશનલ લેવલે ગોલ્ડ મેળવનાર ગુજરાતની એકમાત્ર સંસ્થા છે. આ એ જ સંસ્થાના તમામ કલાકારો છે જે આજે નાટ્ય પ્રયોગ કરશે. Thank you.
આજે ત્રેવીસ તારીખના રોજ જામનગર મહાનગરપાલિકા દ્વારા ઘણા સમયથી આ ટાઉન હોલનું રિનોવેશનનું કાર્ય ચાલુ અને પ્રગતિમાં હતું, એ પૂર્ણ થયેલ છે અને પ્રજા માટે આજે એક નાટકના માધ્યમથી અને લોકાર્પણ કર્યું છે. અને આ ટાઉન હોલની ક્ષમતા જે હતી એટલી જ છે અને એમાં ઘણા બધા ફીચર્સ, સાઉન્ડ સિસ્ટમથી માંડી, ચેરથી માંડી અને આશરે ચાર કરોડની આસપાસ ખર્ચ કરી અને પ્રજા માટે આજ રોજ આ ટાઉન હોલ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
નવી નવી સુવિધામાં શું છે?
નવી નવી સુવિધામાં સાઉન્ડ સિસ્ટમ આખા અલગ કરેલા છે, ચેર આખી નવી ચેન્જ કરેલી છે, ગેલેરીના અવર જવરના ડિસ્ટન્સ અલગ કરેલા છે. એમાં તમે આપ જોશો એટલે ઘણું બધું તમને નવીનતા લાગશે.
અગાઉનો જે ભાવ હતો, ભાડાનાથી વધારો થશે કે કઈ રાબેતા મુજબ?
રાબેતા મુજબ અત્યારે તો રાખેલો છે. જે પ્રજા આગળથી આપણે વસૂલ કરતા હતા, અત્યારે રાબેતા મુજબ રાખેલું છે.